ત્યારે ભીમો કહે છે કે બેન, કાંઈ વાંધો ન, અમારી માથે તો અમથાય ટોપલા જોઈને લાઈ ત્યાં પોગાડી દઉં. અને ત્યારે વાલબાઈ એ દેવાયત બોદરને હાથમાં જ્યારે દીકરો દે છે ને ત્યારે દેવાયત બોદરને વાત કહે છે કે આવી રીતના બધું થયું. અને ત્યારે દેવાયત બોદર ત્યાં ત્યાં પ્રણ લે છે કે હું ગાય માતાને સોગંદ ખાઉં છું અને મુરલીધરના સોગંદ ખાઉં છું કે હવેથી આ દીકરાનો વાળ વાંકો નહીં થાય. અને એમ કહેવાય કે વા ફરે વાયુ ફરે, ફરે નદીઓના નૂર, પણ સુરા બોલ્યા ના ફરે, પછી ભલે પશ્ચિમથી ઉગે સૂર. અને એમ કહેવાય ને કે નવઘણ, ઉગો અને જાલબેન ત્રણેય મોટા થાય છે. અને સુબાને ખબર પડે છે, સોલંકી સુબાને, કે મારો શત્રુનો દીકરો આ રીતે બોડીદરના પાદરમાં ઉછરે છે ને દેવાયત બોદર એને આશરો દે છે. સોલંકી રાજા અને સૈન્ય આ રીતે બોડીદરના પાદરમાં આવીને કહે છે કે માણસોને પૂછે છે કે અમારા શત્રુનો દીકરો દેવાયત બોદરે મોટો કર્યો છે, એની ઘરે ઉછરે છે ને ત્યારે ગામના વાસી ના પાડે છે, અમને કઈ ખબર નથી હોય તો. અને ખુદ દેવાયત બોદર આવીને કહે છે કે હા, મારી ઘરે દીકરો મોટો થાય છે. ત્યારે સુબા કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે અમારી ઉપર ગદ્દારી કરી, એના પરિણામ ખબર છે. ત્યારે દેવાયત બોદર કહે છે, મારે તો રાજભક્તિ કરવી હતી ને મહારાજ, એટલે બાકી હું મોટો થઈ જાય એટલે હું તમને આપી જ દેવાનો હતો. ત્યારે સુબા એમ કહે છે કે બોલાવો એને. અને ત્યારે નવઘણને બોલાવવા માટે દેવાયત બોદર ચિઠ્ઠી લખે છે કે 9 વર્ષના નવઘણને તૈયાર કરીને મોકલજો અને રાહ રાખીને વાત કરજો આહીરાણી. અને એમ કહેવાય કે આહીરાણીને જ્યારે પત્ર મળ્યો, એ ચિઠ્ઠી દેખાણી અને વાંચી, ત્યારે આહીરાણીના કાળજા ભરી જાય અને એમ કહે છે કે હવે મારે શું કરવું? ને નવઘણ અને ઉગો બાજુ બાજુમાં હુતા હતા અને જો ઉગાને ઉઠાડે ને તો નવઘણ ઉઠી જાય ભેગો. એવી રીતના એને ઉગાને ઉઠાડ્યો અને વરરાજાની જેમ તૈયાર કરે છે. તૈયાર કરતા એમ કે છે એને આંખમાંથી કાજલ, આયરાણી કાજલ લગાડે છે અને ત્યાં નવઘણ ઉઠી જાય છે. નવઘણ કહે છે, માં, મારે ભાઈ ભેગું જાવ. અને ત્યારે માં ના પાડે છે કે ના બેટા, તારે માં ભેગું નહીં, અરે તારે ભાઈ ભેગું નહીં, તારે માં ભેગું જવાનું છે. ઉગો ત્યાં જાય છે ને ઉગાને કઈ વાતની ખબર નથી. અને દેવાયત બોદર કહે છે કે લ્યો તમારો શત્રુ, એટલે કે નવઘણ આલ્યો. અને ત્યારે એમ કહેવાય કે સુબો પૂછે કે તું નવઘણ? ત્યારે ઉગો એમ કહે છે કે આ હું નવઘણ જ છું. વિચાર કરો કે એ ઉગો એમ બોલ્યો કે હું નવઘણ છું. વિચાર કરો કે એની જગ્યાએ ઉગો એમ બોલ્યો કે ના બાપુ, હું ઉગો હો, હું નવઘણ નથી, તો આખો ઇતિહાસ ફરી જાય. એમ કહેવાય કે ઉગા એમ વિચાર્યું કે મારો બાપ કરે ઠીક, આજ બાપે જે બોલ્યો ને એમાં જ મારી હા હોય. અને દેવાયત બોદરને કહે છે સુબા કે આનું માથું ધડથી અલગ કરો. દેવાયત બોદર ના પાડે છે કે ના, મને આનો ભોગી બનાવવામાં બાળ હત્યાનો. એટલે એમ કહેવાય તોય સુબાઈ ધરાર એમ કીધું કે રાજભક્તિ કરવી હોય તો ધડથી અલગ મસ્તક કરો. અને ત્યારે રાજાના કહેવા પરથી દેવાયત બોદરે તલવાર કાઢી અને ઉગાના ધડથી મસ્તક જુદા કરે છે.
એમ કહેવાય કે પછી કહે છે સુબો કે આયરાણીને બોલાવો. આયરાણીને બોલાવતા એમ કહે છે કે આયરાણી, નવઘણની આંખ કાઢીને માથે આલો. ત્યારે આયરાણી કહે છે કે જો તમારે રાજભક્તિ જોવી જોઈએ અમારી તો લ્યો સુબા, ઈ પણ અમને મંજૂર છે. અને કટાર લઈ એના હગા દૂધને ફેણ મારે એવા દીકરાની આંખ કાઢીને એની માથે આલી. વિચાર કરો કે કૈલાસના ખોપરાની માથે જ્યારે મહાદેવ ક્રોધિત થયા હતા અને ગણપતિનું ધરતી મસ્તક જુદું કર્યું અને ત્યારે અખિલ બ્રહ્માંડની ભાંદોદરી એમ કહે છે પાર્વતી કે મારા પુત્રને સજીવન કરો, બાકી ત્રણેય લોકનો વિનાશ કરી નાખીશ. એ દેવો હોવા છતાં એને એનો પુત્ર સજીવન કરવો પડતો હોય તો આ તો માણસની જાત હતી. વિચાર કરો કે આયરાણીના કાળજા કેવા કઠણ હશે કે મારો આહિર કરે એ ઠીક જ હોય, એમાં બીજી વાત ના હોય. અને દિવસો ગયા અને આયરાણી ને જેથી રોયા નહોતા અને તેથી નવઘણ એમનેમ હતો, નવઘણ ભેગો હતો, નવઘણ કાંઈ બોલતો નહોતો. અને ત્યારે દેવાયત બોદર એમ કહેવાય કે સમય વીત્યો ને મેઘલી રાત થઈ થોડા દિવસો પછી, અને દેવાયત બોદરના સપનામાં એની રાજપૂતાણી બેન આવે છે અને અમારા રાજભા ગઢવી લાગતા હોય પણ કેમ કે દેવાયત બોદરના એની સપને આઈ એની રાજપૂતાણી બેન, તારાને સ્વર્ગની ગાદી અને મારાની તો હાવ બરબાદી. કે તારાને સ્વર્ગની ગાદી ને મારાની હાવ બરબાદી. અને ત્યારે દેવાયત બોદર એ નીંદરમાં આવીને શું કે નીંદરમાં જવાબ આપે છે કે આહીરોને એ તું ઓળખશો બેની, અને જેદી આવશે ટાણું, અરે તેદી હું એને દઈશ જુનાણું. અને વખત આવ્યો અને જાલના લગ્ન લખાણા અને એમ કહેવાય કે સર્વે આહીરોને આમંત્રણ દીધું અને જુનાળાના દરવાજા ખોલ્યા અને રાજાને કંકોત્રી દેવા ગયા, આમંત્રણ દેવા ગયા. અને શું કરવું ને શું ન કરવું એ દેવાયત બોદરને નવઘણને ખબર હતી. અને જ્યારે કંકોત્રી દેવા આમંત્રણ દેવા પહોંચ્યા અને ત્યારે સુવાને કીધું દેવાયત બોદરે, આલ્યો તમારે મારી દીકરીના લગ્નમાં આવવાનું છે. અને ત્યારે નવઘણ એમ કહે છે કે તે જેથી માર્યો ઈ ઉગો હતો, ઈ નવઘણ નહોતો, હાચો ઉગો, હાચો નવઘણ તો આર્યો તારો કોપ બનીને ઊભો છે. અને આયરો અને સોલંકીના યુદ્ધ થાય છે, બાકા શીકી બાકા શીકી બાકા શીકી બોલાય કે રણસિંગા વાગે સુતા જાગે કાયર વાગે કામ પડે ધગધગતી ધરતી ફોજું કરતી અને વિનાશ કરતી તેગ વડે જનનીના જાયા કવિએ ગાયા અને લોક વિરલા કોક જણે મેદાને મરવા અને અવસર વરવા મર્દ કસુંબળ રંગ જડે જીતે મર્દ કસુંબળ રંગ જડે. ને એમ કહેવાય કે આહીરોની જીત થાય છે અને નવઘણને ગાદીએ બેહારે છે. અને દેવાયત બોદર કહે છે કે હવે આડીદે ગોળીદરના પાદરમાં સંદેશો કહી દ્યો કે આહીરોની જીત થઈ છે અને દેવાયત નવઘણને ગાદીએ બેહાર્યો છે. અને આયરાણીને ખબર પડે છે કે હવે તો આયરાણી કહે છે કે હવે લાવો મારા ઉગાના ઈ લોહીવાળા કપડા તેદી રોઈ નહોતી હઈ, આજ મને હૈખેથી રોવા દ્યો. અને આયરાણી સમય જતા બુઢા થયા અને મેઘલી રાતમાં હુતા હતા અને મેઘલી રાત થઈને ત્યારે વિચારે છે આયરાણી કે આવું નાનપણમાં મારો ઉગો કપાણો એના બાપના હાથેથી, કદાચ અવળી યોનીમાં તો નહીં ગયો હોય ને. અને ત્યારે દેવાયત ત્યારે રાજપૂતાની ફરી આયરાણીના સપનામાં આવીને કહે છે, શું તો કે આયરાણી તું એ આવી ચિંતા કરશો નહીં, અને અહીંયા ઉગાને સાથ છે મારો, અને સુની નથી સ્વર્ગની સીમો, અને કારણ કે ભેગા વાલબાઈ ને ભીમો. દેવાયત બોદરના એજી સપને આઈ એની રાજપૂતાણી બેન તારાને સ્વર્ગની ગાદી મારાની તો.